મહેસૂલ, પંચાયત અને આપત્તિ વ્યવસ્થાપન રાજ્યમંત્રી સંજયસિંહ મહિડાના હસ્તે ખેડા મહુધાના રામના મુવાડા ખાતે નવીન ગ્રામ પંચાયતનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મનરેગા યોજના અંતર્ગત અંદાજિત સોળ લાખના ખર્ચે નિર્મિત રામના મુવાડા ખાતે નવીન ગ્રામ પંચાયત ઘર બનાવવાની આ ગામના પંદરસોથી વધુ ગ્રામજનોને ગ્રામ વિકાસમાં વધુ અસરકારક અને ઝડપી સેવાનો લાભ મળશે. આ બહુમાળી ઇમારતમાં સરપંચ, તલાટી માટે અલગ અલગ રૂમ અને વીસી માટેના રૂમનો સમાવેશ થાય છે.
આમ તો મેમદાવાદના મુવાડા અને રામના મુવાડા બેવ છે, એટલે આપણે રામના મુવાડાથી જ ઓળખીએ. સારું, આજે રામના મુવાડા નવીન ગ્રામ પંચાયતના કાર્યક્રમની અંદર ઉપસ્થિત નડિયાદ મહુધા ગ્રામ્ય મામલતદાર શ્રી ભુરિયાજી, મહુધા ટીડીઓ શ્રી જ્યોતિબેન દેસાઈ, આ ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી, ખેડા જિલ્લા સંગઠનના મહામંત્રી એવા પૂર્વભાઈ પટેલ, તેમજ સૌ પદાધિકારી, એપીએમસી ચેરમેન નિલેશભાઈ, સામંતસિંહ, લક્ષ્મણસિંહજી, જયંતિ કાકા, જયંતિ કાકા ઉપર આવી જાઓ, ઉપર બે, ઉપર આવો, ઉપર આવી, અરે ઉપર આવો, નીચે કેમ બેઠા? એક ખુરશી વ્યવસ્થા કરો. જયંતિભાઈ સોઢા, જિલ્લા મહુધા નગર મહુધા સંગઠનના પ્રમુખ અસ્મિત પટેલ, તેમજ સૌ સમસ્ત ગામજનો, માતા બહેનો. આમ તો મહુધા ટીડીઓ શ્રીના ઓફિસથી લખાણ તો આવી ગયું છે સ્ક્રિપ્ટ મારી, પણ હવે બોલવાની આમ તો જરૂર પડતી નહીં, કારણ કે હવે ચાલે છે. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એવા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ આજે ગુજરાતની અંદર અઢાર હજાર ગામડાની જે હાઈટેક ટેકનોલોજીથી જે પંચાયતો અત્યારે બની રહી છે, એની અંદર આપણા રામના મુવાડાની અંદર મનરેગા હેઠળ સોળ લાખના ખર્ચે આજે ખૂબ સારું મકાન બન્યું છે અને પંચાયત ઘર જે સૌને ઉપયોગી એ પંચાયત છે અને પંચાયતની અંદર સૌને જરૂરિયાત પડતી હોય તો ગ્રામની અંદર ગ્રામ પંચાયતની, એટલે આપણા વિસ્તારની અંદર આમ તો વિકાસના કામો ખૂબ સારી રીતે અવિરત થઈ રહ્યા છે. ત્યારે મહુધાની અંદર, મહુધા શહેરની અંદર, મહુધા તાલુકાની અંદર ખૂબ સારી રીતે રોડ રસ્તા, આમ તો પિસ્તાલીસ કરોડના રોડ રિસર્ફેસિંગ રોડ આવ્યા છે આપણા વિસ્તારની અંદર. આપણે વિસ્તારના અંદર હમણાં પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે પાણીની ટાંકી મંજૂર કરી આપણે વાસણા ગ્રામ પંચાયતની, જે પાણીની ખૂબ મોટી સમસ્યા હતી. સરપંચની અને અમારા મિતુલભાઈએ બધાની ખૂબ રજૂઆત હતી કે ભાઈ વાસણા ગામની અંદર પંચાયતની અંદર ખૂબ સમસ્યા પાણીની છે, તો બત્રીસ લાખના ખર્ચે આપણે એની વહીવટી મંજૂરી લગભગ આ પંદર દિવસની અંદર મળી જશે, પણ એ બત્રીસ લાખ રૂપિયાના અંદર અંદાજે મંજૂર થઈ છે. એ જ પ્રમાણે બારિયાની મુવાડીની અંદર પાંચ લાખની ગટરનું કામ બી આપણે આપ્યું છે. વિકાસના કામો મહુધાની અંદર ખૂબ સારી રીતે આજે પ્રગતિ હેઠળ છે, પણ બહુ ચિંતા કરવી નહીં, કારણ કે જ્યાં સારું કામ થતું હોય ને ત્યાં ખોટું કરનારા વધારે આવતા હોય છે. એટલે ટૂંકમાં મોગમમાં સમજી જવાનું, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. કોઈની બિલ નહીં મંજૂર નહીં થાય એની મંજૂર કરી આપવાની જવાબદારી મારી રહેશે, એ ટેન્શન લેવાની જરૂર નથી. એટલે વિકાસના કામો અર્થે આપણે સૌ સાથે મળીને કામ કરીએ. આપણા વિધાનસભાની અંદર એસઆઈઆરની કામગીરી બી ખૂબ સારી ચાલી રહી છે. મહુધા તાલુકાની અંદર બી એસઆઈઆરની કામગીરી સારી ચાલુ રહી છે. તો આપણે સૌએ એક વ્યક્તિગત રીતે આપણા વિધાનસભાની અંદર આપણે જે રહીએ છીએ એ જગ્યા ઉપર આપણી જ્યાં જરૂર પડે કે કોઈ જગ્યા ઉપર એવું નથી ગટર રોડ ગટર પાણીનું કામ તો આ જીવન રહેવાનું છે, કે એ વિકાસના કામો તો થવાના જ છે. એની અંદર આપણા સાહેબ ચિંતા કરે જ છે, સરકાર બી એની ચિંતા કરે જ છે, પણ જે જરૂરિયાત હોય, જે જગ્યાએ જરૂરિયાત હોય એ જગ્યાએ એનો ઉપયોગ થાય. ધારો કે સૌથી મોટા કામ હોય આપણા વિધાનસભાની અંદર કે એક ગામની અંદર, જેમ કે સુભાષે વાત કરી વાસણા ગામની, તો વાસણા ગામની અંદર જૂથમાં કામ કે ભાઈ એક ગામ મોટું છે તો ગામની અંદર મોટી જરૂરિયાત શું છે, તો એવી ગામની અંદર આપણા બેતાલીસ ગામની અંદર એવી રજૂઆત કોઈની હોય કે અમારા ગામની અંદર સૌથી મોટી સમસ્યા આ છે, તો આ સમસ્યાનું નિરાકરણ તાત્કાલિક ધોરણે અમે સરકારને રજૂઆત કરીને તાત્કાલિક ધોરણે સમસ્યા પૂર્ણ કરવાની આવશે. એટલે સમસ્યા મોટી હોય તો એ મોટી સમસ્યાનું નિરાકરણ લાવવા માટે અમે બેઠા છીએ. અને હવે મહુધાને આખા ગુજરાતનું પ્રતિનિધિત્વ કરવા માટે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે અને આપણા મુખ્યમંત્રીએ એક પ્રતિનિધિત્વ કરવા આપ્યું છે, તો આપણે એમને બી આભાર વ્યક્ત કરીએ કે આપણા મહુધા વિધાનસભાની અંદર એક ધારાસભ્યને આપ સૌના આશીર્વાદથી હું અહીંયાથી ધારાસભ્ય બનીને ગયો, એ આપ સૌના આશીર્વાદ મળ્યા છે. ત્યારબાદ આપના સૌના પ્રાર્થના ભગવાનની દયાથી અને આપના સૌના આશીર્વાદથી અહીંયાથી ગુજરાત સરકારનો પંચાયત મહેસૂલ આપત્તિ વિભાગનો મંત્રી બનવા બદલ આપ સૌને હું આ મારું વંદન, મારા નતમસ્તક નમન કરી વંદન કરું છું કે આપ સૌના આશીર્વાદ ફળ્યા. એટલે વિકાસના કામો આપણે જોતા રહીશું અને થવાના જ છે. તો આપ સૌને નવા વર્ષની અંદર મળવાનું થયું. આમ તો મહેમદાવાદના મુવાડામાં બે વર્ષે એક વખત આવવાનું થાય, પણ એક મહિનાની અંદર ત્રણ વખત આવવાનું થયું, એટલે ખૂબ આનંદની વાત છે. એટલે આમ નામ તમે બધા બોલાવો અને આમાં આવીએ એવી આપ સૌને વિનંતી. આપ સૌએ મારું સન્માન કર્યું, આપ સૌએ સ્વાગત કર્યું, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, જય જય ગરવી.
Jignesh Soda, Divyang news, Mahudha, Kheda.